ઉનાળાના ઉનાળા ગયા પણ વડોદરા મહાપાલિકાનું કામ ન સુધર્યું. સમા બાદ છાણી વિસ્તારમાં રોડ પર ડામર પીગળવાની ઘટના બની. છાણીથી નિઝામપુરા જવાના રસ્તે ડામર પીગળતા હાલાકી વેઠવાનો વારો આવ્યો. રોડ પરનો ડામર પીગળતા તંત્રની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. અગાઉ પણ સમા વિસ્તારમાં રોડ પર ડામર પીગળવાની ઘટના બની હતી, તો ઘટનાને લઈને મહાપાલિકા કમિશનરે યોગ્ય કામગીરી કરવા ટકોર કરી હતી. વડોદરા મનપામાં શેઠની શિખામણ ઝાંપા સુધી તેવો ઘાટ સર્જાયો છે. ડામર પીગળતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રાહદારીઓને પણ ચાલવામાં મુશ્કેલી પડી. તંત્રએ રોડ પર રેતી નાખીને માત્ર સંતોષ માની લીધો. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરા મહાનગરપાલિકાનું કામ વારંવાર બગાડ એ લોકો બગાડી રહ્યા છે, સુધરતું શા માટે નથી? હવે સમા બાદ છાણી વિસ્તારમાં પણ રોડ પીગળવાની ઘટના બની છે. શું મામલો માનુ?
વડોદરામાં જે રીતે રોડના કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગત છે ને એના કારણે વારંવાર રોડ પીગળ, ડામર પીગળવાની જે ઘટનાઓ છે બહાર આવી રહી છે. હવે છાણી રોડ ઉપર જે નવો રોડ બની રહ્યો છે એનો પણ ડામર પીગળ્યો છે. ખાસ કરીને વાહન ચાલક પસાર થઈ રહ્યા છે ત્યારે એના વાહનો ચોંટી રહ્યા છે, વાહનના ટાયર ચોંટી રહ્યા છે, સ્લીપ થવાની પણ બીક લાગી રહી છે. અઠવાડિયા પહેલા જ મ્યુનિસિપલ કમિશનરે પણ ટકોર કરી હતી કે આવા રોડ તો રાજસ્થાનમાં પણ બને છે, પણ ત્યાં પણ નથી પીગળતા, અહીંયા કેમ પીગળે છે? તેમ છતાં અધિકારીઓએ કંઈ શીખ લીધી નથી અને આ વધુ એક રોડ અત્યારે પીગળ્યો છે ને એના કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વડોદરા શહેરમાં અનેક જે નવા ડામર રોડ બન્યા છે એ રોડ પીગળવાની આ સમસ્યા છે બહાર આવી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક ડામરની હલકી ગુણવત્તા હોય એવી પણ એક શંકા ઊભી થઈ રહી છે. જી અંકુર.
બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.